Hello everyone, good morning, happy Ganesh Chaturthi. આજે છે ગણેશ ચતુર્થી અને મારે બનાવવાના છે લાડવા અને મેં નાહી લીધું છે અને ફટાફટ જાય આપણે. કેટલા વાગ્યા છે? ઊંધું દેખાતું નથી મને. 12:20 થઈ છે. હવે ફટાફટ આપણે બધું ડ્રાયફ્રૂટ ને બધું લઈ આવી, લોટ દળાવા દઈ આવી અને ફટાફટ આવી અને લાડવાની તૈયારી કરીએ. મારે બનાવવાના છે લાડવા અને બસ પછી શું છે એ આગળ આગળ બતાવતા રહેશું ને તમે લોકો જોતા રહેજો. તો ગાઈસ, હું આવી ગઈ છું બધી જ વસ્તુ લઈને ઘરે ને હવે આપણે બનાવવાનું સ્ટાર્ટ કરશું લાડવા. તો બસ બ્લોગમાં આગળ આગળ જોતા રહેજો. મને કાંઈ આવડતા છે નહીં, હું બનાવીશ, ગણપતિ દાદા જમી લેશે જેવા આવડે એવા. તો ગાઈઝ, આપણે લોટમાં નાખી દીધું છે તેલ, એટલે કે મોણ, અને ગરમ પાણી કરી લીધું છે. હવે આપણે બાંધશું લોટ. ચાલુ કરી દીધું. તો હવે આપણે તેલ નાખીને મસ્ત આમ ભેગું કરી લીધું છે. હવે આપણે નાખશું ગરમ પાણી. બસ, હવે બંધ કરી દે. ગાઈઝ, મુઠિયા વળી ગયા છે ને તેલ મૂકી દીધું છે. હવે આપણે આમાંથી મુઠિયા તેલમાં તરવાના, જ્યાં સુધી બ્રાઉન ન થાય ને ત્યાં સુધી. પછી તરી અને પછી એને મિક્સચરમાં ક્રશ કરવાના. એ તો હું તમને હજી આગળ બધું બતાવતી રહીશ. આ રીતનો કલર આવે એ રીતના આપણે તરવાના છે. જોઈ દઉં, કામ કરું છું બેન, એક જ મિનિટ. તેલનું તમારે ખાસ ધ્યાન રાખવું. મને આમ નાખવામાં અહીંયા છાંટો ઉડી ગયો છે.
બેટા, એક આમ સરખા જ કર, માજી માર હાથમાં બહુ ઢીલા નથી ને?
નહીં, કડક જ છે.
હવે બે નાખ. જરાક લાંબા કરી નાખ એટલે વચ્ચેથી. હવે નાનકડું એક નાખ દે.
હવે આપણા મુઠિયા તરાઈને રેડી છે. હવે આપણે મિક્સચરમાં ક્રશ કરશું. તો ગાઈઝ, હવે હું લોટ ચારવા બેસી ગઈ છું. જોઈ શકો છો તમે.
ગાઈસ, હવે આપણે ડ્રાય ફ્રૂટ ફ્રાય કરી છે ઘીમાં. તમે કોઈ ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો. એવી મસ્તની સુગંધ આવે છે ને. અને બનાવે છે મમ્મી ભાત, દાળ ભાત ને લાડવા, બધા ગુજરાતીઓનું ફેવરિટ.
ચોખા ક્યાં ઈ તો કે.
બાસમતી ચોખા જમવાના, ભલે ગમે એવા જાડા થાય, ગેસ થઈ જાય, ડાયાબિટીસ વધી જાય, પણ ખાવાના તો બાસમતી ચોખા જ. નબળી વાત નહીં કરવાની, કા મમ્મી?
પહેલેથી. હાલો.
હવે શું હોય, જલ્દી કે, પછી મારે મોડું થાય છે ખાવાનું. જલ્દી કે, જલ્દી, ફટાફટ ફટાફટ.
કઈ નહીં.
હવે શું કરવાનું? તો ખાવા જ માંડવાના સીધા?
હવે વારવાના. ના, પછી ભગવાનને ધરવાનું.
અલા, વારીને પછી ભગવાનને ધરી દેવાના ને. હાલ તો જલ્દી.
પછી ખાવાના.
પછી આટલા વાળતા કેટલી વાર લાગશે?
વાર લાગે હો ભાઈ, શાંતિ રાખજો.
ફટાફટ કરને બેન. એવું હોય ને તો આટલા વરાઈ ગયા ને એ હે ને મમ્મીને દે, ભગવાનને ધરી આવે.
હા,
એ બિચારી દાળનો મસાલો સુધારે. આજ તો કેવું મોડું થઈ ગયું.
આજ અમારે કેટલા વાગ્યા છે ખબર છે? 3:30 થયા હશે ને. એટલે 3:30 અમે લાડવા વારી હી, કેદી જમશું? 4:30 જમવા બેસું.
એમ તો કયો 11 વાગે ચા પાણી પીતા હતા.
એ તો 11 વાગે તું ને Bhado પીતા હતા. હું તો સવારે 8 વાગે પપ્પાને ચા બનાવતી હતી.
હા, પછી શું કરતી?
તો ગાઈસ, ફાઇનલી ગણપતિ દાદાને લાડવો ધરી દીધો છે અને એક ધર્યો છે કુળદેવી હિંગળાજમાને. આ ગણપતિ દાદા એમ કહીએ ને કે ગણપતિ દાદા આવ્યા પછી જ અમને લોકોને સારું થયું છે ઘરમાં. અને આ ગણપતિ દાદા મમ્મીને ગટરમાંથી મળ્યા હતા. પછી અમે ત્યારથી સાચવીને રાખ્યા છે. જ્યારે નવી ગાડી લીધી ક્રેટા, ત્યારે પણ પહેલાં અમને જ બેસાડ્યા હતા અને આજે પણ અમે લોકો આમની જ પૂજા કરીએ છીએ. આર્યા બીજા ગણપતિ દાદા નાના નાના.
દર વખતે વ્લોગની શરૂઆત આ ભદાબેન કરે છે, પણ આજ
પણ મેં જ કરી છે આ બ્લોગની શરૂઆત.
ના હો, આ વખતે જો મેં કેમેરો ચાલુ કર્યો, પછી મેં બોલવાનું ચાલુ કર્યું.
ગાડી હું હલાવતી હતી ને એટલે તારે કેમેરો ચાલુ કરવો પડે.
હા, મેં તમને બધાને કહું, મેં નવો ડ્રાઈવર રાખ્યો એમાં
એ માઇન્ડ your language.
તો જ ગાડી હલાવે, નકર કોઈ ગાડી હલાવે એમ છે?
મમ્મી, કઈ કહી દેજો ધીમીને.
મમ્મી તો કઈ દેખાતી જ નથી, અંધારામાં બેઠી જ છું, કઈ દેખાતી નથી.
મારે એને ફરતી કોર ક્રેટામાં લાઈટું લાઈટું જ સ્ટુડિયો લાઈટ ફિટ કરાવી દેવી. મારા વ્લોગર્સ, મારા બધા વ્યુઅર્સ ને વાંધો ન આવવો જોઈએ અમને જોવામાં.
તું અત્યારે ગાડી હલાવવામાં ધ્યાન દે ને, મને ને મમ્મીને વાંધો આવી જાય હો.
મારું તો ધ્યાન ગાડી હલાવવામાં છે.
હાલો, હવે અમે જાય છીએ Rajkot માં જે આ ફેમસ ફેમસ જગ્યા છે અહીંયા બધા ગણપતિના દર્શન કરવા. આ વખતે અમે નથી ગયા. કોણ જાણે અમારા દિવસ કેમ વયા જઈએ ને અમને ખુદને ખબર નથી પડતી. અમે એટલા ગાંડા થઈ ગયા છીએ.
અને મને લાઈટ રાખતા નથી આવડતી, એમ કે આમ રખાય.
હાલ લે, એમ રાખી.
પણ બ્રાઇટનેસ તો વધાર મારા ફોનની.
હવે એ હાલશે, તારે બસ બધી ઉપાધિ હોય.
પણ તો દેખાય નહીં તો માણસ જોવે હું.
હાલે, આ દેખાણું, પણ બધાને ખબર હે તું રૂપાળી હો, હું કાળી હું, બધાને ખબર હો.
એવું હે?
દેખાય છે બધું?
હા, મને દેખાય છે, સામે વાળાને દેખાય, આ આને જ નથી દેખાતું ચશ્મા હોત.
મને જ બતાવ, મને બતાવ, મને બતાવ, મને બતાવ, મને બતાવ, મને બતાવ.
મારે કાલ
કાંઈ નથી દેખાતું.
કાલે ચશ્મા કરાઈ આવા હે, લેન્સ કરાવવા જવા હે.
બસ, તારું દેખાણું મોઢું બસ. ચાલો તો હવે અમે જઈએ છીએ, પછી તમને બધાને વ્લોગમાં બતાવું કે કઈ જગ્યાએ કેવા કેવા ગણપતિજી બેસાડ્યા છે.
બાબા.
તો આ જોવું હોય તો મારા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
સો ગાઈસ, અમે લોકો પહોંચી ગયા છીએ અને ભીડ તમે જોઈ શકો છો. આમાં આ મેચ આવે હે ને
એમાં ગ્રીન જ મેચ આવશે.
તો ઈ હારો હે ને આ આ પેક કરી દે.
હા, બેન માંડ્યા છે ખરીદી કરવા. આની ઉપર ઈ જ મેચ આવશે. હા, એને હાલશે ગ્રીન કલર.
એને એમ કીધું બ્લેક સિવાયનો ગમે એ કલર લઈ લે.
હા, તો લઈ લે ફટાફટ. હાલે, પૈસા દઈ દે બેન. હાલો, હું આગળ જાઉં હું.
ઊભી રે, ખોવાઈ જઈશ.
લે, તાણે કેમ?
ના ના, ઉઈ, આ મસ્ત હે, આ આ આ
મમ્મી નાની નાની છોકરીઓ માટે ચોલી લે છે. આ
નાની છોકરી મસ્ત હે જો. અને બ્લુ કલર બહુ સરસ છે.
એમાં ઈ પર્પલ ની ચુંદડી તો જો.
એવો નથી કલર છો તો આ લ્યો ને મમ્મી, કહું સમજતા જ નથી. આ બ્લુ કલર લઈ લ્યો.
એટલે 200 રૂપિયા, ખાલી 200 રૂપિયા.
આ કેટલો મસ્તીનો હે આમ તો જો, ઘેર એનો અંદર ચુન્ની ચુન્ની અંદર હારી હે. આ ચુન્ની નો હાલે.
એ જૂની હાલે હો, વાળા વાળા હાલ છે.
નહીં હાલે. આ વ્હાઈટ લઈ લ્યો.
આ વ્હાઈટ તો હરા.
ઈ નહીં, આ આમાં કેવા કલરની હે ચુન્ની?
હારી આ પિંક લઈ લે.
આ લઈ લે. લાલ લ્યો એક કલર, એક લાલ ને એક આ ગ્રીન. હાલો, રેડ ને ગ્રીન લઈ લ્યો, વાત પતાઈ ગયો.
લઈ આવી હું અમદાવાદથી. ક્યાં અંદર ઠેઠ ક્યાં જાઓ? સો ગાઈસ, રિફ્લેક્શન આવી રહ્યું છે. આ છે સર્વેશ્વર ચોક. આ ગણપતિ દાદા. સો ગાઈસ, ફાઇનલી અમે લોકો ઘરે પહોંચી ગયા છીએ.
ફાઇનલી.
ફાઇનલી. હું તો સુઈ ગઈ હતી, એક નીંદર કરી લીધી અને
ઘરે આવીને મેક્સી પહેરી બતાવ મેક્સી.
ઓય!
મેક્સી તો બતાવ. તો મેં મેક્સી પહેરી, બધાએ મેક્સી પહેરી.
મેં મેક્સી
ટીની મેક્સી બતાવ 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 બતાવ.
ના. હું બતાવું, નહીં બતાવું. લે, કઈ નાલામાં હો તમે તો આવી રાડો પાડો, બ્લેન્કેટ ઓઢાડો. તો ગાઈઝ, તમને હું
મમ્મીએ પગ ઉપર પગ ચડાવવા ગયા, લઈ લે ને તો પછી લે.
શું કહું?
હુઈ જાવ ને છાનમુની, હુઈ જા ને.
કઈ નથી કેવું, હું જન છાન હવે. નકર.
ગાઈઝ, તમને મારો આ વલોગ કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો અને નેક્સ્ટ વલોગ કયા કન્ટેન્ટ ઉપર બનાવીએ એ પણ કમેન્ટમાં જરૂરથી કહેજો. તો મળીએ છીએ બહુ જ જલ્દી બીજા ન્યૂ વલોગ સાથે. ત્યાં સુધી બધાને બાય, ગુડ નાઇટ, જય માતાજી, ટેક કેર.